મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બાયપોલર ડિસઓર્ડર થવા પાછળના કારણ, એટલે બાયપોલર ડિસઓર્ડર થાય છે કેવી રીતે? તો બાયપોલર ડિસઓર્ડર થવા પાછળના ઘણા જ બધા કારણો જવાબદાર હોઈ શકે છે, જેમાં ફર્સ્ટ ઓફ ઓલ છે કે પારિવારિક ઇતિહાસ, એટલે કે જો નજીકમાં અથવા તો વારસાગત કોઈ વ્યક્તિને માનસિક બીમારી હોય તો પણ આવી વ્યક્તિને બાયપોલર ડિસઓર્ડર છે એ થઈ શકે છે, વારસાગત આવી શકે છે. સેકન્ડ છે કે વ્યક્તિની કોઈ નજીકની વ્યક્તિ, એટલે કે નજીકના સ્વજનનું મૃત્યુ થઈ જવું, જેમ કે એના નજીકમાં એના માતા પિતા છે, એની વાઈફ છે અથવા તો એના કોઈ છોકરા છે, ભાઈ ભાંડું છે, આવી કોઈ નજીકની વ્યક્તિ જે એને વધારે પડતી જ પ્રેમ કરતી હોય અને એ એની લાઈફમાંથી અચાનક જતી રહે અથવા તો આવી વ્યક્તિનું મૃત્યુ થઈ જાય ત્યારે આ વ્યક્તિને ખૂબ જ આઘાત લાગે, તો ત્યારે પણ આ વ્યક્તિ છે એ ડિપ્રેશનમાં અથવા તો મેનિયામાં જઈ શકે છે. ત્રીજું છે કે વ્યક્તિના લગ્ન જીવનમાં ભંગાણ, એટલે કે વ્યક્તિના ડિવોર્સ થાય, છૂટાછેડા થઈ જાય, તો આવી વ્યક્તિ પણ ઘણીવાર આઘાતનો અનુભવ કરતી હોય તો ત્યારે પણ ડિપ્રેશનમાં જઈ શકે છે. અથવા એની નોકરીમાં વારંવાર ચેન્જ થતો હોય, વારંવાર નોકરી બદલવી પડતી હોય, વારંવાર નોકરી છૂટી જવી, તો એવી વખતે પણ વ્યક્તિ છે એ બાયપોલર ડિસઓર્ડરનો ભોગ છે એ બની જતી હોય છે. અથવા ઘણીવાર પૈસાની તંગીના